ભરૂચના હાંસોટ પંથકમાં કીમ નદીના પાણીએ જાણે વિનાશ વેર્યો છે. વાલિયા પંથકમાં વરસેલા સોળ ઇંચ વરસાદના પગલે કીમ નદીનું પાણી હાંસોટ પંથક તરફ વળ્યું હતું, જેના કારણે આજે સવારથી અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર સાહોલ અને વડોલી ગામ વચ્ચે કીમ નદીના પાણી ફરી વળ્યા હતા, જેના પગલે સિઝનમાં બીજી વખત મહત્વનો ગણી શકાય તેવો અંકલેશ્વરથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર અર્થે બંધ કરવામાં આવ્યો હતો. કોઈ વ્યક્તિ જોખમી રીતે રસ્તો પસાર ન કરે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. માર્ગ બંધ થતાં નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ અટવાયા હતા. સાથે જ કીમ નદીનો ધસમસતો પ્રવાહ પણ જોવા મળ્યો હતો. કીમ નદીના વધેલા જળસ્તરના પગલે હાંસોટના પાંજરોલી અને આસારમા ગામમાં નદીના પાણી ફરી વળ્યા હતા. ગામને જોડતો મુખ્ય માર્ગ જાણે બેટમાં ફેરવાઈ ગયો હતો, જેના પગલે સાહોલથી કોસંબાને જોડતો માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો. કીમ નદીના પાણી બંને ગામમાં પ્રવેશતા તંત્ર દ્વારા સ્થળાંતર પણ કરાવવામાં આવ્યું હતું, જેમાં આસારમા ગામમાંથી બાવન અને પાંજરોલી ગામમાંથી એકસો ચૌદ લોકોનું સ્થળાંતર કરાવાયું હતું. કીમ નદીના જળસ્તરમાં વધારો થતાં વહીવટી તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.
ભરૂચના વાલિયા અને નેત્રંગ પંથકમાં વરસેલા અનરાધાર વરસાદના પગલે કીમ નદી ઉફાન પર જોવા મળી હતી, ત્યારે કીમ નદીનું પાણી હવે હાંસોટ તાલુકા તરફ વળતા જે વિવિધ માર્ગો છે તે બંધ થઈ ગયા છે. હાલ આપણે ઊભા છે સાહોલથી કોસંબાને જોડતા માર્ગ પર. આસારમા ગામ નજીક જે કીમ નદીના પાણી છે તે ફરી વળ્યા છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે પાણી છે તે મુખ્ય માર્ગ પર ફરી વળ્યા છે. આ આસારમા ગામ નજીકના દ્રશ્યો છે. ત્યાં તમે આખું ગામનો જે બહારના દ્રશ્યો છે તે જોઈ શકો છો કે ગામ આખું જાણે બેટમાં ફેરવાઈ ગયું છે અને તેના કારણે જનજીવન છે જે તે પ્રભાવિત થઈ ગયું છે. ત્યારે આસપાસના ખેતરોમાં પણ જે કીમ નદીના પાણી છે તે ફરી વળ્યા છે અને વાહન વ્યવહાર અર્થે માર્ગ બંધ કરવામાં આવતા અનેક જે નોકરી ધંધાર્થીઓ છે તેઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. વાલિયા પંથકમાં વરસેલા સોળ ઇંચ વરસાદના પગલે કીમ નદીમાં ભારે માત્રામાં પાણીની આવક થઈ હતી અને તેના પગલે જે છે તે કીમ નદી બે કાંઠે વહેતા આવા જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. બીજી તરફ જે હાંસોટથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે છે તે પણ બંધ થઈ ગયો હતો અને હવે સાહોલથી કોસંબાને જોડતો મુખ્ય માર્ગ છે તે પણ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે આસારમા ગામ નજીક જે પાણી ફરી વળતા ગામમાં પણ લોકોના ઘરમાં જે છે તે પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ જનજીવન ભારે પ્રભાવિત થયું છે, કારણ કે કીમ નદીમાં જે માત્રામાં પાણીની આવક થઈ છે તેના પગલે આ જે પાણી છે તે વિવિધ માર્ગો પર ફરી વળ્યા છે. આવા જ વધુ લાઈવ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.